જય શ્રી કૃષ્ણ મારી વાલી બહેનો. આજે ફરીથી તમારા માટે સિમ્પલ કેટલોગ પીસના બધા વન વન પીસનો સેટ લઈને આવી ગયા છીએ. બધા સિંગલ સિંગલ પીસ રહેવાના છે અને વન વન પીસ રહેવાના છે. તમને જે કોઈ કલર ડિઝાઇન ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ શકો છો અને અમારા વોટ્સએપ નંબર ઉપર હાઈ કરી મોકલો. જો તમારે ફોટા જોઈએ છે બધા સિંગલ સિંગલ પીસના, તો ફોટા પણ તમને મોકલી આપવામાં આવશે અને જે કોઈ કલર ગમે એનો તમે ઓર્ડર બુક કરાવી શકો છો. એકદમ લિમિટેડ સ્ટોક છે અને વસ્તુ એકદમ કેટલોગ પીસમાં તમે ઘરે બેઠા પહેરી શકો ને એવી કૂણી માખણ કપડું રહેવાનું છે. એકદમ સોબર વેરાયટી જોઈ લો તમે, એકદમ લચકો કપડું રહેવાનું છે અને સિંગલ સિંગલ પીસમાં પ્યોર વેટલેસ ફેબ્રિકમાં આખો પીસ તમને બતાવી દઉં ઓપન કરીને. એકદમ લૂઝ ને વેટલેસ ફેબ્રિક ઉપર આખો પીસ રહેવાનો છે. અને બોર્ડરની વાત કરીએ ને તો સિલ્કની બોર્ડર રહેવાની છે અને એકદમ લો રેન્જમાં વસ્તુ તમને ઘરે બેઠા મળી રહેવાની છે. એકદમ ઉનાળાનું સ્પેશિયલ કલેક્શન આવી ગયું છે, તો જલ્દીથી તમારો ઓર્ડર બુક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. નવી નવી વસ્તુ ડેઈલી માટે અપડેટ આવશે. બન્યા રહેજો અમારા નેક્સ્ટ વિડીયોમાં. Thank you.